ભરૂચ જિલ્લાના આમોદથી સમાચાર સામે આવ્યા છે. આમોદ સરભાણ ચોકડી પાસે એકાએક સવારના 8 કલાકે અકસ્માતની ઘટના બની હોવાના સમાચાર સામે આવ્યા છે. તારીખ 10/5/2025ના સવારના 8 કલાકના અરસામાં બાઇક ચાલકને બચાવવા જતા બે ટ્રકો સામસામી ભટકાયા હોવાના સમાચાર સામે આવ્યા છે. દ્રશ્યમાં આપ જોઈ રહ્યા છો જે પ્રમાણે બે ટ્રકો સામસામી ભટકાઈ છે. બાઇક ચાલકને બચાવવા જતા બે ટ્રક ચાલકો સામસામી ભટકાયા હોવાના સમાચાર સામે આવ્યા છે. શમા હોટલ પાસે આ ઘટના બની હોવાના સમાચાર છે. સવારના 8 વાગે આ અકસ્માતની ઘટના બનતા ટ્રાફિક જામના દ્રશ્ય સામે આવ્યા હતા. આમોદ તાલુકાથી સમાચાર સામે આવ્યા છે. આ સમગ્ર ઘટનામાં એક ટ્રક ચાલકના પગમાં નાની મોટી ઈજા થવા પામી હતી. કોઈપણ પ્રકારની જાનહાનિ થવા પામી નથી. આ અકસ્માતની ઘટનાના પગલે ટ્રાફિક જામના દ્રશ્ય સર્જાયા હતા.
જાણવા જોગ ફરિયાદ લેવામાં આવી છે.
Subscribe now and press the bell icon.